નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ખેરાલુ અને આજે હું તમને બતાવવાનો છું નાઇટમાં ચાલતા લોકો ભાદરવી પૂનમે અને અહીંનો traffic. તો લાસ્ટ સુધી બન્યા રહો વિડીયોમાં અને જુઓ કેટલું traffic હોય છે, કેટલી પબ્લિક ચાલે છે, નાઇટનો વ્યૂ કેવો હોય છે એ તમને બધું બતાવું. તો લાસ્ટ સુધી મારા વિડીયોમાં બન્યા રહો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો એન્ડ કોમેન્ટ કરો. જો ભાઈ, અહીંથી જ તમને traffic તો દેખાય જ, એમાં તો કોઈ કહેવાના આવતું નહીં હવે. અને બાઇક ને કરતા ને કરતો હશે પોણી આવી ગયો હતો ભાઈ. અમારે તો ચીડી બે એડિટર ને કેમેરામેનને તો બેસી જ રહેવું હતું, રાળ્યો જ કરવી હતી. અને બાઇક ઉપર ઊભા થઈને બધ કૂદતા જ આવડ્યું. એમ નહીં કે ભાઈ આપણા આગળ ડ્રાઈવરો તો હાચવીને હેડે કે હાચવીને બેસશે, એવું તો ઈવન ફાવતું જ નહીં. જે કેમેરો આગળ ઊંચો કરીને તમને બતાવું કે જેટલું traffic છે ને કેવું છે. પણ ભાઈ જે મજા છે ને નાઇટની તો વાત જ છોડી દો. ઓહો, કોઈ પબ્લિક કોઈ પબ્લિક, પગ મેલવાની જગ્યા નહીં ભાઈ. મોટો ને મોટો સાઉન્ડ મારેલો ભાઈ, જુદી જુદી જગ્યાએ બધું જુદું જુદું વાઘ વાઘ કરે, ચેવું હોભળવું એ જ વિચાર આવે છે. અને ચેટલી તો પાર્ટીઓ ભાઈ. છેલ્લે સુધી તમે વિડીયોમાં રહ્યો, હું તમને બતાવું જેટલી પાર્ટીઓ ને જ્યાં તો જેટલો સાઉન્ડ વાગી છે. આ traffic તો તમે તમારી નજરે જોઈ શકો છો અને બધા જુઓ સેવાભાવી લોકો જુઓ. traffic હટાવવાની વાત છે એમના જોડે કે ભાઈ કોઈ કરીને traffic હટાવો, પબ્લિકને શાંતિથી ચાલવા દો. પણ ભાઈ એ વાત એ સાચી છે, લોકોને શાંતિથી ચાલવા દેવા પડે. આપણે એ જોવું પડે કે લોકો શાંતિથી ચાલવા દઈએ, કારણ કે આપણા લીધે એમને પણ બહુ હેરાનગતિ થાય છે. અને ભાઈ આવી જગ્યાએ બહુ અકસ્માત હોય. આ એક ભાઈબંધ મળી ગયો મને કે આવો ભાઈ, તો એને કહી દીધું. હવે નીકળીએ છીએ આગળ. બાઇક તો હાલ ભાઈ ધીમું જ ચાલવાનું, કારણ કે traffic ખૂબ છે. તો બાઇકવાળો તો ધીમે ધીમે ચાલે જાય. બાજુમાં ગાડીઓની લાઈન જુઓ તમે, સ્ટોપ જ થઈ ગયેલી છે. અને આ તમને હોમો camp દેખાતો છે, મારા અંદાજથી હોય એવું દેખાય કે ખમણનો camp લાગે છે. હા, ખમણનો જ છે કે ગજાનંદવાળાનો camp છે. જે છે ભાઈની સેવા સારી છે અને ખમણ એવું બનાવે. તમે જો તો ચાખજો, પણ તમે ચાખજો જ કાલે, કારણ કે હેડવાળી પબ્લિકને બિચારીને ખાવા દેજો. કારણ કે આપણો તો જોવા જ આવીએ, લોકો ચાલી એમના ભાગે થોડું જવા દેવું પડે.
આ જુઓ ભાઈ, આ અમારું ખેરાલુ, મારો ખેરાલુ તાલુકો. જો કોઈ પબ્લિક જો, બીજા એક camp એ આવી ગયા. પબ્લિક જોઈ, સાઉન્ડ ચાલુ ને ચાલુ જ છે, લોકો નાચતા જ હોય. અને આ આખી નાઇટ જ ચાલુ હોય ભાઈ, એવું નહીં કે બાર વાગ્યા સુધી આટલું traffic હોય અને આટલું હોય. આખી નાઇટ ને નાઇટ જ હોય. જુઓ, એક બીજું ડીજે પડ્યું, ચાલુ ને ચાલુ જ હોય ભાઈ, અવાજ તો બંધ હોતા જ નહીં.
લાઈવ ડીજે, આ લાઈવ ડીજે, પાર્ટી પાર્ટી. આ
પાર્ટી પાર્ટી લે, પાર્ટી લે.
આ ચુપા લગા. આ તો વાર.
આ જુઓ ભાઈ, તમે traffic જુઓ, traffic જુઓ, તમને ખબર પડે કોઈ થઈને બાઇક લઈને કેવી રીતના નીકળાય. હોટલ દર્શને પહોંચી ગયા છીએ. traffic નો તો કોઈ ટોટો જ નહીં. બાઇક નીકળતા નીકળતા તો હશે પણ આવું, પણ આચવી આચવીને કાઢવું પડે.
રાવલ.
જુઓ, એક બસ ગાડી જાય એટલી જ જગ્યા, બાકીના રોડ પર પબ્લિક જ ચાલતી હોય. અને હે મારું ખેરાલું શણગાર્યું કોઈ, હે અમારું ખેરાલું શણગાર્યું ભાઈ. આ હા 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 હા, ખેરાલુમાં ખમણના camp, બટાકા ભૂંગળાના camp, ચા નાસ્તો, બધા જુદા જુદા જેટલાય કેમ્પે ભાઈ અમારા બંધાય. આ તમને ખેરાલથી નાઇટનો થોડો આગળનો વ્યૂ બતાવો કે કેવું હોય છે. ચો ચો પાર્ટીઓ ચાલે છે, હું છે એ. આ એ અમે રંગોલી ચોકડી, તમે જોઈ શકો છો પબ્લિક જેટલી બધી છે.
આ એ ભાઈ અર્બુદા ચાની હોટલ, બહુ જ મસ્ત ચા બનાવું ભાઈ. આવી ગયા અમે રંગોલી ચોકડી. ઓહો, જેટલો તો બોર્ડ માર્યો ધારાસભ્યોએ, મા અંબા સૌની મનોકામના પૂર્ણ કરે. વાહ ભાઈ વાહ. મારે તો કેમેરામેન ને એડિટર બે કહીને રાળ્યો કર્યું કે પેલો ફ્રૂટ ડીશનો camp ઇકન લઈ જાઓ, ફ્રૂટ ડીશ ખાવી હે ભાઈ. એ બેને લઈએ જવો પડશે, મારા અંગાત લાવ્યો હતો. જો માં કેરાલોનો બોર્ડ માર્યો, જો કેરાલોનો કોઈ બોર્ડ માર્યો. રંગોલી ચોકડીથી રાગે રાગે બહાર નીકળીએ છીએ. હા હા, જુઓ પબ્લિક જુઓ તમે, હેડવાની જગ્યા નહીં. પણ ભાઈ તમે જો તો હાચવીને જો, કોઈને બાઈક કે ગાડી અડી ના જાય, કોઈ જોડે અકસ્માત ના થાય એટલું વાંચો. કારણ કે બધાના લોકોને હવની ફેમિલીથી નીકળ્યા હોય તો માતાજીના દર્શન નીકળ્યા હોય, સુખ શાંતિ એમના ઘરે પહોંચ, મા અંબાને એવી પ્રાર્થના. અને તમે પણ જો તો તમારી સલામતી રાખો અને સામેવાળાની પણ સલામતી રાખો. તો હાચવીને ચાલો અને શાંતિથી ચાલો તો કોઈને નુકસાન ના પહોંચે. અને જુઓ આ મોડવીઓ તમે ભાઈ, મોડવીઓ તો જોઈ જોઈને થાય છે હો ભાઈ, જેટલી મોડવીઓ, એક વીસ મીટર હેડ એન્ડ મોડવી, વીસ મીટર હેડ એન્ડ મોડવી. ભાઈ અમને હવે બાઇક ચલાવતા હાથ તો દુખવાનો જ છે, કારણ કે એક બાઇક ઉપર ત્રણ જણા છીએ અને નીકળતા નીકળતા બહુ કાઠું પડી જાય છે, કારણ કે ઘડીમાં ક્લચ પકડવાની, ગેર પાડવાના. જુઓ traffic તમારું ઉપર કેમેરો કરીને બતાવ્યો એડિટરે. અમે આ પાર્ટી પોટે આવી ગયા છીએ. એ મારા ભૂદેવ યુવા સંગઠનનો એક camp છે, જોઈ શકો છો તમે ભૂદેવ યુવા સંગઠનનો camp. જો બધા સેવા કરવાવાળા ભાઈ ભક્તો બેઠેલા જ છે. ભાઈ એવું નથી કે ચાલતી પબ્લિક જ હોય, એટલા લોકો સેવા એ કરે છે કે ના પૂછો વાત, કેટલી બધી સેવા આલે છે, અઢળક સેવાઓ મળે છે ભાઈ. મેડિકલ, ખાવા પીવા જે જોઈતી વસ્તુ એ તમને દરેકે દરેક વસ્તુની સેફ્ટી મળી રહે. અને આ વસ્તુ ઠેઠ ambaji સુધી હોય ભાઈ, આટલા ને આટલા કેમ્પો ને આટલી ને આટલી સેવાઓ ઠેઠ ambaji સુધી મળે. અને મેં તમને કીધું હતું કે એક નાઇટનો વ્લોગ ઉતારીને બતાવો, તો આ નાઇટનો મારો વ્લોગ તમે જોઈ શકો છો. દિવસ કરતી પણ નાઇટમાં ખૂબ જ વધારે મજા આવે છે. આ જુઓ બધા સેવાઓ કરે ભાઈઓ, જુઓ તમે traffic સાઈડ કરે, traffic જુઓ તમે.
અહીં પ્રોપર ખેરાલુ આજુબાજુના ગામડાના જ લોકો હોય છે કે જે બિચારા સેવામાં જ ઊભા હોય છે નાઇટ અને દિવસ જ.
આ પાર્ટી બધા પાર્ટી.
બધું આવી જાય.
જો પાર્ટી ફરી ફરી હોય ચાલુ ત્યાં ભેગી છે. જો બે બુનો ટ્રેક્ટર ના આવી જાય, જો બે બુનો ટ્રેક્ટર પકડવા જોઈએ. દિવસનો વ્યૂ જોવો હોય તોય આપણો બ્લોગ છે અને નાઇટનો બ્લોગ છે. તમે હજુ સુધી નથી જોયો તો જોઈ લો, તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા નવા વ્લોગ તમને જોવા મળી જ રહેશે. અને જુઓ ભાઈ, એક એક બાઇક ઉપર ત્રણ ને ચાર ચાર, તમે જુઓ. અને ભાઈ માના ભક્તો ઠેઠ ક્યાંથી ને ક્યાંથી ચાલતા ને ચાલતા આવે છે. દરેક જિલ્લામાંથી આવે છે, એવું નથી કે આપણા આટલા જિલ્લામાંથી જ આજુબાજુના કે મહેસાણા કે બનાસકાંઠા કે સાબરકાંઠા લોકો સુરતથી વડોદરા, ભરૂચ, આણંદ દૂર દૂરથી લોકો ચાલતા આવે છે અને ઠેઠ મા અંબાના ધામ ambaji સુધી જાય છે.
અંગાત છું.
તાણ.
ઓહો. હા.
ના, હું તો પેલી પોલીસ વાળા હેરાન બેરાન કરે.
આ ગા ગાય આજે. જય અંબે.
આ મારા ગામની બે અઘરી નોટો વચ્ચે મને મળી જાય તો કે ભાઈ અમે તો ઠેડુની રોંગ સાઈડે જ આવ્યા છીએ. મારા બેટા જુઓ ચેવા જોઈશે, રોંગ સાઈડ ચેવા જોઈશે. જો મને કે આબા દે આબા દે ભાઈ તું, આ મારા ગામની બે નોટો છે. જય અંબે જય અંબે કરતાં કરતાં એ તો ભાઈ ઠેડ સુધી જવાના. અમે અહીંયા નંગા દંગા જ જઈએ. જુઓ એક બીજો મોટો camp આવ્યો છે. જુઓ કેટલો મોટો મંડપ બાંધેલો છે. અને જુઓ બંને બાજુ traffic થયેલું છે, આવવા માટે અને જવા માટે બંને બાજુ. એ મજા આવે ભાઈ, એ મજા આવે. અને મેં તમને કીધું હતું પહેલાં વ્લોગમાં કે હાલ તો પબ્લિક બહુ ઓછી ચાલે છે, પણ હું બીજો વ્લોગ બતાવીશ એટલે તમે કહેશો કે ના ભાઈ પબ્લિક તો ખૂબ જ માત્રામાં ચાલે છે. અને તમે જોઈ શકો છો હાલ કેટલું traffic છે, કેટલી પબ્લિક ચાલે છે, એ તમે મારા વ્લોગમાં જોઈ શકો છો. આ જો ચોયથી ને ચોયથી લોકો આવે છે.
મારા પહેલા વ્લોગમાં તો તમે આટલી બધી પબ્લિક, આટલું બધું traffic નહીં જોઈ શકો, પણ આ વ્લોગમાં જુઓ તો તમને ખબર પડે કે કેટલું traffic છે અને કેટલી પબ્લિક છે. અને ભાઈ, એવું નથી કે આટલામાં જ આ પબ્લિક છે. જેમ જેમ તમે આગળ જાઓ છો, રતનપુર પહોંચો છો, ચોકડી રતનપુર પહોંચો, ત્યાંથી બનાસકાંઠાથી અને મહેસાણાથી આ બાજુની બધી પબ્લિક ત્યાં જ ભેગી થાય છે. ક્યાં બહુ જ મોટી માત્રામાં લોકો જોવા મળે છે તમને, અને એટલું traffic પણ જોવા મળે છે ભાઈ. એટલે એવું નથી કે આ અહીંયા જ પૂરતું જ સીમિત છે આટલું traffic, ઠેઠ ભાઈ ambaji સુધી આટલું ને આટલું traffic હોય છે. અને જુઓ, લોકો ક્યાંથી ક્યાંથી આવે છે, ચારસો આઠ ટેમ્પા લઈને, ટ્રેક્ટર લઈને. જુઓ તમે ખાલી, જો traffic તો છૂટવાનું નામ જ નથી ભાઈ. કે એક બાજુ એટલે એટલા લોકો ચાલતા હોય, એટલી ગાડીઓ હોય છે, એટલા બાઇકો હોય છે, એટલા ટ્રેક્ટરો હોય છે, એટલા ટ્રકો હોય છે, તો કઈ રીતે અહીંથી traffic વસોડવું એ બહુ જ કાઠું છે. તો પણ માના ભક્તો અહીં ચોવીસ કલાક ઊભા રહી અને શાંતિથી લોકોને સલામતી જળવાઈ રહે એ રીતે સેવાઓ પૂરી પાડે છે. તમે પણ જઈને સેવાનો લાભ લો, તમારાથી જે બને એ. એવું નથી કે કંઈ ખાવાનું કે પીવાનું કે એવું જ લઈને તમે સેવા કરો. તમે એક જઈને traffic ત્યાંથી વસોડો એ પણ એક સેવા જ છે. એટલે તમે પણ જાઓ અને તમે ખુદ પણ એવું કરો કે traffic આટલું ના થાય. જો અમે traffic માં ઊભા થઈ ગયા છીએ, હવે કઈ આ traffic વસોડે છે એવું ખબર. ધીમે ધીમે આગળ થઈએ છીએ. traffic જામ થઈ ગયું છે. એક બાજુ ટ્રેક્ટર, એક બાજુ ગાડીઓ, એક બાજુ રિક્ષાઓ. કાકો કે ભાઈ ગાડી લઈને આવ્યા પણ હવે પસ્તાઈ જાય છે, કે રીતે નીકળવું. પાછળ એક બાઇક વગર રોઈ ગયો. કાકો કે જય અંબે જય અંબે કહીને ભાઈ ચાલતા તો અહીંયા કોઈ બબાલ કરીને મતલબ નહીં. એટલે કીધું કાકા આપણે કરવાનું જ નહીં થતું, અહીંથી ચાલવાનું જ છે. જો એ પાછું traffic નીકળ્યું. જુઓ જુઓ ભક્તો, જુઓ કેવી સેવા આપે છે ભાઈ. એવા એકાદી પાર્ટી જેવું થોડું થોડું દેખાય. પાર્ટી હોય તો તમને બતાવીએ હેડો, કોઈ કલાકાર નાના મોટા હશે.
લગભગ આપણે કાદરપુર આસપાસ પહોંચ્યા છીએ. જો પાછળનો traffic તમે જુઓ, કેટલું બધું traffic છે પાછળ, અને આગળ જુઓ કેટલું બધું છે. જો ભક્તો જેવા સેવા કરે છે, ખુશ ખુશ થઈ ગયા ભાઈ, જુઓ સેવા કરી કરીને તો. જો ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મહેસાણાનો camp આવ્યો છે, અને તમે જોઈ શકો છો એ પાર્ટી એ ચાલુ જ છે. હેડો પાર્ટી ચાલે છે, તમને સંભળાવો, તમે થોડી વાર મારા અંગત ગીત સાંભળો, તમે આનંદ માણો. આવું બધું વાગે તે મારા કેમેરામેન ને એડિટર તો નાચ્યા વગર ઊભા જ નહીં રહેતા, નાચ નાચ જ કર્યું. આ જો મારા જોડે ઊભા મારા એડિટર મેન lax raval. જુઓ પાર્ટી જુઓ તમે, જુઓ ભક્તો જેવી સેવા કરે છે. ઓહો, હું કલાકાર ગીતો ગાય છે, હું કલાકાર ગીતો ગાય છે ભાઈ. ના નાચવું હોય તો નાચવાની ઈચ્છા થઈ જાય એવું કામકાજ છે. હેડે થોડા આગળ આગળ બીજી એ ચોક પાર્ટી હશે એ તો મને બતાવું. એ કોઈક નાના મોટા કલાકાર આવેલા જ હશે ભાઈ, પણ પબ્લિક બહુ હોય છે એટલે સ્ટેજ જોડે જઈ નહીં શકતા, એટલે જ દૂરથી તમને બતાવીએ છીએ. અને સામે સામે એક બીજી પણ પાર્ટી છે, ચાલો તે પાર્ટીએ તમને બતાવું. કારણ કે પબ્લિક બહુ મોટી માત્રામાં હોય છે, ભક્તો માના હોય છે, લોકો નાચતા હોય છે, એટલે નજીક જવા નથી મળતું, એટલે જ દૂરથી તમને સ્ટેજ બતાવીએ છીએ. આવી ગયો બીજો camp, આ ક્ષત્રિય ઠાકોર સેનાનો જ છે ભાઈ. જો મેડિકલ સેવા camp, ગુજરાત સેવા ફાઉન્ડેશન, સાંઈબાબા મંદિર છે, ત્યાં camp બોધેલો હોય છે અને આ camp દર સાલ હોય છે.
જો કેવું મંદિર શણગાર્યું છે ભાઈ. જો આ એ ડાલુ પડ્યું આણંદથી ambaji, લોકો ત્યાંથી ચાલતા આવેલા છે. મેં તમને એટલે જ કીધું કે ઓલ ઓવર ગુજરાતની પબ્લિક ચાલીને આવે છે ambaji. અને ભાઈ ત્યાં દિવસનું દાન પણ એટલું આવે છે, એટલા લોકો પણ જમે છે, એટલી સેવાઓ પણ થાય છે કે ના પૂછો વાત. જો હું તમને બતાવું પાર્ટી આ પાછળ ચાલે. અમારે ભાઈ નાચવાની તો ઈચ્છા થઈ જઈ હતી, પણ કીધું હજી આગળ જવાનું છે એટલે હાલો નાચવા રહેવું તો ટાઈમ નહીં વધે, એટલા માટે હવે હેડ્યા છીએ આગળ.
આપણે ઉભા રહ્યા બધી વાતો લાઈનમાં.
હવે જોઈએ છીએ કેટલા સુધી જવાય છે. જેટલા સુધી જઈ શકશું તેટલા સુધી તમને હું બતાવું કે કેટલી સેવાઓ મળે છે અને કેટલી પબ્લિક ચાલતી હોય છે. આ જુઓ આજુબાજુ camp બાંધેલા જ હોય છે. આ જુઓ થોડું traffic ઓછું થયું છે, એક માઇનોર જ, એટલું બધું એ નહીં કે આખો એવો જ છૂટી ગયો traffic. આ જુઓ બાજુમાં કેટલો મોટો camp છે ભાઈ. જો પબ્લિક સેવા કરે છે, મધુપુરા વેપારી મિત્ર મંડળ એમનો camp છે. જો થોડું traffic હવે ખુલ્યું છે ભાઈ, કારણ કે અહીંથી થોડી પબ્લિક આગળ થોડી આરામ કરતી હોય, અહીં ઓછી ચાલતી હોય, એટલા માટે અહીં થોડું traffic ઓછું છે. હવે જુઓ માંડવી એક જાય બીજી. ચલો ભાઈ હવે અમે રિટર્ન નીકળીએ છીએ. સમથિંગ સમથિંગ અડધી પેલું બાદ જઈને આવ્યા છીએ અને આગળ વધુ traffic હોવાથી અમે આગળ નહીં જઈ શક્યા. જેટલું વ્લોગમાં બતાવાતું હતું એટલું તમને બતાવ્યું છે. જો ભાઈ અમારી ગાડી તો એવું નથી કે રોડ ઉપર જ ચાલવાનું, ખાલી અમને તો રસ્તો થોડો દેખાવો જોવો. એ બુન અમારા ગોમનો હતો એટલે કે હા ભાઈ તમે તો ચેવા હેડો હો. અને અમારા કેમેરામેન તો આખા રાઈડર, એટલે ઈવન તો આવી જગ્યાએ બધા મજા આવે, એટલે એ તો કોઈ બોલું જ ના. પાછા ભાઈ થોડા હાથ દુખાતા એટલે કીધું લાવો થોડી વાર રેસ્ટ કરી અને પછી આગળ હેડ દે, એટલે થોડી વાર રેસ્ટ કરવા ઊભા રહ્યા. પછી હવે નીકળીએ આગળ પાછા ખેરાલુની અંદર આવીએ. આવી ગયા ખેરાલુમાં ચોકડી પર. જો ભાઈ કેટલો traffic બંધ થઈ ગયો જુઓ. બાઇક પણ કાઢવું બહુ જ મુશ્કેલ પડે છે. અને તમને આ નાઇટના વ્લોગમાં મજા આવી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. અને તમને આમાં કંઈ પણ મજા આવી હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. હા જુઓ ભાઈ traffic જુઓ, પેલા ગાડીવાળા તો પાછળ ઠોકીએ બી આરજી હાલ, એટલી ઉતાવળ આવી છે બોલો.
એટલે તમે ગાડી, બાઈક, કોઈ પણ સાધન લઈને આવો તો શાંતિથી ચાલો, સામેવાળાની પણ સલામતી રહે અને તમારી પણ સલામતી રહે. કોઈ ઉતાવળ ના કરશો અને શાંતિથી ચાલો, બસ એટલું જ કહેવું છે. અને મા અંબા આપ સૌની મનોકામના પૂર્ણ કરે એવી મા અંબાને પ્રાર્થના. જય અંબે.
फाइनली गाइस, हम traffic से बाहर निकल गए और घर पे जा रहे हैं सोने के लिए।